નમો દેવ્યે મહાદેવ્યે શિવાય તમ નમઃ નમસ્તે ખચો કર વચ્ચે. દેવી જગન્નાથ હરે માતામ
બહુ નીતરતું નહીં, રગડો ઉતરશે.
કાંઈ વાંધો નહીં એમ તો.
પ્રસિદ્ધ વિશ્વેશ્વરી વાસવેશ્વરી દેવી ચરાચરસ્ય આદ્યંતરમ હિતો દેવી આદ્યશક્તિ મહેશ્વરી.
એમનો એમનું આંગળી અડાડ દે. હા બસ,
પાંચ ચાલના કરે પીછે.
નીચે હા,
નમસ્તે તુ મહામાયા શ્રી પીઠે સુપૂજ્યતે શંખચક્રે ગદાહસ્તે
ઓલી બાજુ એક
એક ઓલી બાજુ
મહાલક્ષ્મી નમોસ્તે. પૂર્વઃ સિંહદ્વારામેશ્વરમ ચોખા ચડાવો. શિવાઃ મયા જીવંતા ગ્રહણમ પરમેશ્વરી. પૂર્વહાથ ચડાવજો. સેવંતિકા પુગલ ચંપક પાતલબ્ધે કન્યા વિલાસ તથા બિલ્વાપ્યવાચોતિમ્યમાર્તિવેદમ પૂજ્યા બિલ્વમનીશ્વર મે રામ.
તૂટી ગયું. કાંઈ વાંધો નહીં બાપા, કાપી નાખ.
ઉપર ગાંઠ વાળી દેવાની.
અરે તું લાય અહીંયા જો પકડ.
ઉપર ગાંઠ વાળો.
ના ના ના, એ બરાબર છે.
હા બરાબર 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 બરાબર, હું એમ જ કહેતો હતો.
આવો ભાઈ, લાવો.
વાહ બેટા વાહ. શું છે રાજીભાઈ, કેમ છે?
બસ શાંતિ.
મજામાં?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ. હીરો બસ મજા દીકરા.
કેમ છે રોહિત કાકા?
ક્યારે આવી તું?
કાલ રાતે
કાલ રાત્રે. નવસારી? નવસારી વલસાડ છો?
વલસાડ.
સરસ. લે,
પોતા નથી ગુલાબી.
અરે લે આમાં રહ્યા ઈ હું કામ લઈ જાય નીચે?
કેમ બાની તબિયત કેવી છે?
બહાર રેડી જો, અહીં બેઠા.
બેઠા છે ને? હા, વચ્ચે તબિયત બગડી ગઈ હતી.
હા બેઠા. એ તો ઉંમર પ્રમાણે હવે રહેવાનું એટલું તો.
હા, એ
અને
આવજો ઘરે.
હા,
ચાલુ ખબર
હા, પપ્પાના ખાલી બાપુજીને કઈ રિક્ષામાં કે એમાં કંઈક બેહાડ દેજો, એટલે હેરાન ના કાંઈ વાંધો.
એ તો એવું લાગશે તો મૂકી જાય. એને જડી જાય ને દાદાને સારું ઘર.
કોને? ક્યાંથી? હા, જડી જાય ને.
બસ તો વાંધો નહીં.
હા,
લીંબુવાડી પાસે ને.
પેલા તો ફૂલ ચડાવી
લીંબુવાડી બની સુકન ચાર રસ્તા પર.
હા તો એ તો મૂકી જાય એવું લાગશે તો.
ભલે, વાંધો નહીં. હા,
અદાજ અદાજ બધા લખે પાણી બધું ચડાવી દઉં.
બસ નીચે. હા
પાંચ ચાંદલા કરાવી દો પેડાના.
કારીગરી
નમો દેવીએ મહાદેવીએ શિવાય નમઃ.
બસ લે રેડી.
વાહ વાહ, અરે વાહ રે વાહ.
સાલા નીકળી ગયા, સાલા નીકળી. એ રેવા દેવા એટલું.
લ્યો હાલો.
હવે
પાસે છે
ટાયર ને પાંચ ચાંદલા કરી દે.
ટાયરને ચાંદલા કરી દે.
લાઈક
રિંગ
કસ્તુરી તિલકમ લલાટ પટલે વૃક્ષતલે કૌસ્તુભમ નાસાગ્રે વરમોતી પંચગલે વેણું કરે કંકણમ શ્રીખંડ
હવે આને થોડી આમાં ચડાવાય છે.
ના, એને નહીં.
સર્વાંગે હરિમોહલાભિષિક્તમ કંઠે મુક્તાવલી ગોપતિ ભગવેશ્વરો વિજયતે ગોપાલ ચૂડામણિ.
નહીં નહીં, એમને મૂકી દે ને સાઈડમાં ખાલી બસ.
બધા ચુંદડી
બરાબર.
હા, એવું બસ.
રેલીમાં ચાંદલા બાંદલા એવું કઈ કરવાનું
હા બોલો અલ્પેશભાઈ, બોલો બોલો.
આપણે કરવું પડે દરેકમાં. હાથે છે અમુક કરે જોયું,
હા, સડસઠ નંબરમાં આપી દે ને. કોણ આયુષ છે ત્યાં?
હાથે તો હોય ને માટે હાથે હોય.
જોવો તો
બસ,
આપી દે, આપી દે એને.
અહીંયા બાંધ દે,
એમ કે આ
એ છે
અહીંયા અહીંયા બાંધ દે,
બીટુભાઈ ને
ને અહીંયા બંને નહીં,
અહીંયા
ઓલો આઈને લઈ જાય એમ
જમણી હેન્ડલ
તું ક્યાં જવાનું
ખાલી એમ કહી દે ને,
ખેંચા કર,
અહીંયાથી
બીટુ આવશે.
હે?
ભાઈને ચાલુ કરી દે.
અરે બીટુ, અરે આયુષ, માસ્ટર બેટ લઈ લે અને બિલ તાર પાસે રાખ, હું કાલ લઈ જાય.
હવે તું કીક માર. સ્વસ્તિ પ્રિયા વિના સાક્ષા પુણ્ય કલ્યાણ વિના વિના એકમ પ્રિયા નિત્યમ તામ
હું આજ તો રજા ઉપર છું.
ઓલા નહીં કર, ઓય
સ્વસ્તિ બ્રવંતુ નઃ.
હા તો એટલે ગીરી વાર એટલે ગીરી ઉભો રહે, તને ફોન કરું, તને ફોન કરું, તું લઈ લે ખાલી,
લે ભાઈ. સ્વસ્તિ પ્રિયા વિના સાક્ષા ધર્મ કલ્યાણ વિના
ચોખા લગાય.
મોઢું તો પણ ત્રાહું
વિનાયકમ
તું લઈ લે અત્યારે.
રાખે, મોઢું ત્રાહું રાખે હો પાછો.
પ્રિયા નિત્યમ તામ સ્વસ્તિ બ્રવંતુ નઃ.
લાઈક આવલાને કરી દે, તુલાને કરી દો બેટા.
ઢીલા નહીં કર દે. એ
હા, ઈશાનિયા બેઠો.
ઢોલા આઈ જા, એ ઢોલા આઈ જા.
હાલે, ક્યાં ગયો?
વાગે બેટા, રેવા દે, એટલું ભલે રહ્યું.
ત્યાં બધું રેવા દે, રેવા દે, વાગી જાય.
ઓય,
ઈ નો નીકળે ઈ એમનો.
એટલું રેવા દે, વાંધો નહીં, શરીરથી કાઢી લેવું, રેવા દે.
સ્વસ્તિ પ્રિયા વિના સાક્ષા પુણ્ય કલ્યાણ વિના વિનાયકમ પ્રિયા નિત્યમ તામ સ્વસ્તિ બરાબર.
ચાંદલો હજી લૂસીને આવ્યો, ચાંદલો હજી લૂસીને આવ્યો છે.
લે હવે કાના તું કીક માર બેટા.
આ ક્યાં બાંધું? કિક માર.
કે ક્યાં સેલ મારવાનું?
કે ઈ મારશે, હું થોડી મારું.
તું માર.
મારે જ ક્યાં બાંધું?
અહીંયા સેલ મારો,
કેક નથી આવડતી.
સેલ માર દે.
આ દબાવો,
આ દબાય, આ બાજુ ઊભી રહે સામે, બસ. આ દબાય,
કેક નથી આવડતી.
પછી
આ દબાય,
આ દબાય, હા,
આ
હા ઓલું દબાય એક
અને આમ મેળ.
રેસ માર,
હાથે લાય, આ બધું
વીસ વીસ
રેસ ફેરવ,
મને આપી દે.
ચૂંદડી બાંધ દે,
તો થયું તો
રેસ ફેરવ,
ઓલું દબાય,
ખરા, ફેરવ્યું તો ખરા.
બસ.
અરે ઓલું દબાય, ઓલું ક્લચ
રેસ ફેરવ.
એ મને થોડું આવડે એવું તો થતું જ નથી.
થાય થાય,
સ્ટેન્ડ છે, સાઈડ સ્ટેન્ડ હશે જો,
ઓલી સાત ડબ્બેથી થાય ને પણ.
અરે ઓલી બ્રેક દબાય આગળની. હા,
સરસ સરસ, ચાલો.
ગેરમાં છે.
થઈ ગયું હવે,
ગેરમાં છે.
ગેરમાં જ કાઢ નાખ,
કા
થઈ ગયું ને ચાલુ. પણ ચાલુ આ બાંધી દઉં.
બસ થઈ ગયું.
થઈ ગયું, લે દીદી.